I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદ જિલ્લાના ઓગણચાલીસ અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કાયદાનો સકંજો કસતી આણંદ જિલ્લા પોલીસ. ડીજીપી સાહેબ શ્રી ગુજરાત રાજ્યનાઓએ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી થાય તે હેતુથી સો કલાકમાં અસામાજિક ગુંડા તત્વોની યાદી બનાવવા સૂચના આપેલ, જેના ભાગરૂપે આણંદ જિલ્લામાં પ્રોહિબિશનના આરોપીઓ દસ, જુગારના આરોપીઓ બે, શરીર સંબંધી ગુનાઓના આરોપી પંદર, મિલકત સંબંધી ગુનાઓનો આરોપી એક, પશુ સંરક્ષણ ધારા હેઠળના ગુનાના આરોપીઓ અગિયાર મળી કુલ ઓગણચાલીસ અસામાજિક ગુંડા તત્વોની યાદી બનાવવામાં આવેલ છે. આ આરોપીઓ ઉપર ભવિષ્યમાં શક્ય તેવા તમામ કાયદેસરના પગલાં લેવામાં આવનાર છે. આ કાર્યવાહીના ભાગરૂપે આજ દિન સુધીમાં ત્રણ આરોપીઓ વિરુદ્ધ તડીપારની કાર્યવાહી ચાલી રહેલ છે અને આજરોજ ખંભાત ખાતે એક આરોપીના મકાનનું ગેરકાયદેસર ઇલેક્ટ્રિક કનેક્શન કાપી નાખવા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે તથા અન્ય એક ઇસમના મકાનનું ગેરકાયદેસરનું બાંધકામ તંત્ર દ્વારા નિયમોનુસાર તોડી પાડવામાં આવેલ છે. ભવિષ્યમાં પણ આ પ્રકારના ઇસમો ઉપર તમામ પ્રકારે કાયદાનો સકંજો કસવાની આ ડ્રાઈવ ચાલુ રહેશે. Narendra Sharma, I seven news Gujarati, Anand.